હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે એસએસસી જીડીની એક્ઝામને લગતા GK-GSના 25 MCQ solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. ભારતમાં સાતવાહન વંશની સ્થાપના કોણે કરી હતી? મિનાન્ડરે, પુષ્યમિત્રે, શ્રીમુખે કે ચંદ્રગુપ્તે? ભારતમાં સાતવાહન વંશની સ્થાપના કોણે કરી હતી? તો સાચો જવાબ છે સિમુકે કરી હતી સાતવાહન વંશની સ્થાપના. જ્યારે પુષ્યમિત્રએ એ શૃંગ વંશની સ્થાપના કરી હતી, જ્યારે ચંદ્રગુપ્તે મૌર્ય વંશની સ્થાપના કરી હતી. તરાઈનું બીજું યુદ્ધ ક્યારે થયું હતું? 1192માં, 1167માં, 1198માં કે 1187માં? તરાઈનું બીજું યુદ્ધ ક્યારે થયું હતું? તો સાચો જવાબ છે 1192માં તરાઈનું બીજું યુદ્ધ થયું હતું. નીચેનામાંથી કયા વેદનો એકમાત્ર બ્રાહ્મણ ગ્રંથ ગોપથ છે? ઋગ્વેદનો, સામવેદનો, યજુર્વેદનો કે અથર્વવેદનો? કયા વેદનો એકમાત્ર બ્રાહ્મણ ગ્રંથ ગોપથ છે? તો સાચો જવાબ છે અથર્વવેદ, જે બ્રાહ્મણ ગ્રંથનો એકમાત્ર ગોપથ છે. છત્તીસગઢના સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 5 ઓગસ્ટે, 5 જાન્યુઆરીએ, 1 નવેમ્બરે કે 4 ડિસેમ્બર, 3 ડિસેમ્બરે? છત્તીસગઢનો સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો સાચો જવાબ છે 1 નવેમ્બરે છત્તીસગઢનો સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે. ભારતીય વન્યજીવ સંરક્ષણ અધિનિયમ કયા વર્ષે લાગુ કરવામાં આવ્યો? 1978માં, 1972માં, 1986માં કે 1970માં? ભારતીય વન્યજીવ સંરક્ષણ અધિનિયમ કયા વર્ષમાં લાગુ કરવામાં આવ્યો? તો સાચો જવાબ છે 1972માં ભારતીય વન્યજીવ સંરક્ષણ અધિનિયમ લાગુ કરવામાં આવ્યો હતો. મહાવેલી ગંગા કયા દેશની સૌથી લાંબી નદી છે? મ્યાનમારની, ભૂટાનની, બાંગ્લાદેશની કે શ્રીલંકાની? મહાવેલી ગંગા કયા દેશની સૌથી લાંબી નદી છે? તો તો સાચો જવાબ છે શ્રીલંકાની સૌથી લાંબી નદી છે મહાવેલી ગંગા. ભારતના બંધારણમાં નીચેનામાંથી કયા અનુચ્છેદમાં રાજ્યોમાં વિધાનસભા પરિષદોને નાબૂદ કરવા અથવા બનાવવાનો ઉલ્લેખ છે? અનુચ્છેદ 178માં, અનુચ્છેદ 169માં, અનુચ્છેદ 175માં કે અનુચ્છેદ 173માં? ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદમાં રાજ્યોમાં વિધાન પરિષદો નાબૂદ કરવાનો અથવા બનાવવાનો ઉલ્લેખ છે? તો સાચો જવાબ છે અનુચ્છેદ 169માં રાજ્યોમાં વિધાન પરિષદો નાબૂદ કરવાનો અથવા બનાવવાનો ઉલ્લેખ છે. 1947ના સ્વાતંત્ર્યના સમયે ભારતનો સાક્ષરતા દર કેટલો હતો? 20%, 18%, 15% કે 12%? 1947માં સ્વાતંત્ર્ય સમયે ભારતનો એકમાત્ર સાક્ષરતા દર કેટલો હતો? તો સાચો જવાબ છે 12% હતો ભારતના 1947ના સ્વાતંત્ર્ય સમયે ભારતનો સાક્ષરતા દર. ભારતમાં આયોજિત આર્થિક વિકાસ નીચેનામાંથી કયા વર્ષમાં શરૂ થયો હતો? 1951માં, 1976માં, 1977માં કે 1955માં? ભારતમાં આયોજિત આર્થિક વિકાસ નીચેનામાંથી કયા વર્ષમાં શરૂ થયો હતો? તો સાચો જવાબ છે 1951માં ભારતમાં આયોજિત આર્થિક વિકાસ વર્ષમાં શરૂ થયો હતો. ભારતની નીચેની પંચવર્ષીય યોજનાઓમાંથી કઈ યોજના ઉદ્દેશ્ય ભારતને આત્મનિર્ભર અને સ્વયં ઉત્પાદન કરતી અર્થવ્યવસ્થા બનાવવાનો હતો? પ્રથમ, બીજી, ત્રીજી કે ચોથી? કઈ પંચવર્ષીય યોજનાનો ઉદ્દેશ ભારતને આત્મનિર્ભર અને સ્વયં ઉત્પાદન કરતી અર્થવ્યવસ્થા બનાવવાનો હતો? તો સાચો જવાબ છે ત્રીજી પંચવર્ષીય યોજનાનો ઉદ્દેશ્ય હતો ભારતને આત્મનિર્ભર અને સ્વયં ઉત્પાદન કરતી અર્થવ્યવસ્થા બનાવવાનો. નીચેનામાંથી કયું ફક્ત પ્રતિબંધિત પ્રકાશને કારણે જ દેખાય છે? સળગતી મીણબત્તી, સળગતી મશાલ, તારા કે ચંદ્ર? નીચેનામાંથી કયું ફક્ત પ્રતિબિંબિત પ્રકાશને કારણે જ દેખાય છે? તો સાચો જવાબ છે ચંદ્ર, જે પ્રતિબિંબના કારણે જ, પ્રતિબિંબ પ્રકાશને કારણે જ દેખાય છે આપણને. આવર્ત કોષ્ટકમાં 17મા જૂથના તત્વોને ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. નિષ્ક્રિય વાયુ, બોરોન, ચેલેકોજેન કે હેલોજન? આવર્ત કોષ્ટકમાં 17મા જૂથના તત્વોને ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો તો સાચો જવાબ છે હેલોજન, જે આવર્ત કોષ્ટકના 17મા જૂથના તત્વોને તરીકે ઓળખવામાં આવે છે. લાહો કયા રાજ્યનું લોકનૃત્ય છે? મણિપુરનું, મેઘાલયનું, ત્રિપુરાનું કે મિઝોરમનું? લાહો કયા રાજ્યનું લોકનૃત્ય છે? તો સાચો જવાબ છે મેઘાલયનું લોકનૃત્ય છે લાહો. હરિપ્રસાદ ચોરસિયા કયા વાદ્યયંત્ર સાથે સંકળાયેલા છે? વાંસળી, તબલા, સરોદ કે શરણાઈ? હરિપ્રસાદ ચોરસિયા કયા વાદ્યયંત્ર સાથે સંકળાયેલા છે? તો સાચો જવાબ છે વાંસળી સાથે સંકળાયેલા છે હરિપ્રસાદ ચોરસિયા. બેકલ સરોવર કયા રાજ્યમાં આવેલું છે? ટાઈપિંગ મિસ્ટેક છે. બેકલ સરોવર કયા દેશમાં આવેલું છે? ભારતમાં, ઓસ્ટ્રેલિયામાં, રશિયામાં કે કેનેડામાં? બેકલ સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો સાચો જવાબ છે રશિયામાં આવેલું છે બેકલ સરોવર. બૌદ્ધ ધર્મમાં સાધ્વી બનનારી પ્રથમ મહિલા કોણ બની હતી? મહાપ્રજાપતિ ગૌતમી, સુજાતા, સંઘમિત્રા કે એક પણ નહીં? બૌદ્ધ ધર્મમાં સાધ્વી બનનારી પ્રથમ મહિલા કોણ બની હતી? તો સાચો જવાબ છે મહાપ્રજાપતિ ગૌતમી, જે બૌદ્ધ ધર્મમાં સાધ્વી બનનારી પ્રથમ મહિલા છે. હાસદેવ અને જોગ નદીઓ ભારતના કયા રાજ્યોમાં જોવા મળે છે? ઝારખંડમાં, બિહારમાં, પશ્ચિમ બંગાળમાં કે છત્તીસગઢમાં? હાસદેવ અને જોગ નદીઓ ભારતના કયા રાજ્યમાં જોવા મળે છે? તો સાચો જવાબ છે છત્તીસગઢમાં જોવા મળે છે હાસદેવ અને જોગ નદીઓ. 700 બિલિયન ડોલર સંપત્તિ સુધી પહોંચતા દુનિયાના પ્રથમ વ્યક્તિ કોણ બન્યા છે? Elon Musk, Jeff Bezos, Larry Page કે સેર્ગેઈ બ્રિન? 700 બિલિયન ડોલરની સંપત્તિ સુધી પહોંચનાર દુનિયાના પ્રથમ વ્યક્તિ કોણ બન્યા છે? તો સાચો જવાબ છે એલોન મસ્ક, જે 700 બિલિયન ડોલર સંપત્તિ સુધી પહોંચનાર દુનિયાના પ્રથમ વ્યક્તિ બન્યા છે. નકલી નોટો સામે સુરક્ષા વધારવા માટે કયા દેશે તેની પ્રથમ પોલિમર નોટો બહાર પાડી છે? ઓમાને, ફ્રાન્સે, ઇંગ્લેન્ડે કે સાઉદી અરેબિયાએ? નકલી નોટો સામે સુરક્ષા વધારવા માટે કયા દેશે તેની પ્રથમ પોલિમર નોટો બહાર પાડી છે?
તો સાચો જવાબ છે ઓમાને, જેને નકલી નોટો સામે સુરક્ષા વધારવા માટે દેશની પ્રથમ પોલિમર નોટો બહાર પાડી છે. તાજેતરમાં હાંસીને કયા રાજ્યને તેનો 23મો જિલ્લો બનાવ્યો? ઝારખંડે, ઉત્તરાખંડે, હરિયાણાએ કે ઉત્તર પ્રદેશે? કયા રાજ્યએ તેને હાંસીને 23મો જિલ્લો બનાવ્યો છે? તો સાચો જવાબ છે હરિયાણાએ હાંસીને 23મો જિલ્લો બનાવ્યો છે. 1770માં સ્થપાયેલી ભારતની પ્રથમ બેંક કઈ હતી? Bank of Hindustan, Awadh Commercial Bank, Punjab National Bank કે બેંક ઓફ હિન્દુસ્તાન? 1770માં સ્થપાયેલી ભારતની પ્રથમ બેંક કઈ હતી? તો સાચો જવાબ છે બેંક ઓફ હિન્દુસ્તાન, જે 1770માં સ્થપાયેલી ભારતની પ્રથમ બેંક હતી. રાજાજી રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? હિમાચલ પ્રદેશમાં, પંજાબમાં, હરિયાણામાં કે ઉત્તરાખંડમાં? રાજાજી રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે ઉત્તરાખંડમાં આવેલું છે રાજાજી રાષ્ટ્રીય ઉદ્યાન. રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 22 માર્ચે, 23 જુલાઈએ, 24 ડિસેમ્બરે કે 25 જાન્યુઆરીએ? રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો સાચો જવાબ છે 24 ડિસેમ્બરે રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસ ઉજવવામાં આવે છે. વેદાંત કોલેજની સ્થાપના કોણે કરી હતી? દાદાભાઈ નવરોજીએ, રમાબાઈએ, દેવેન્દ્રનાથે કે રાજારામ મોહન રાયે? રાય નથી, રાય. વેદાંત કોલેજની સ્થાપના કોણે કરી હતી? તો સાચો જવાબ છે રાજારામ મોહન રાયે વેદાંત કોલેજની સ્થાપના કરી હતી. બારડોલી સત્યાગ્રહમાં વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ કોણે આપ્યું હતું? મહાત્મા ગાંધીએ, બારડોલીના પુરુષોએ, બારડોલીની મહિલાઓ કે સુભાષચંદ્ર બોઝે? બારડોલીના સત્યાગ્રહમાં વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ કોણે આપ્યું હતું? તો સાચો જવાબ છે બારડોલીની મહિલાઓએ બારડોલી સત્યાગ્રહમાં વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ આપ્યું હતું. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો. મળે લેક્ચરમાં. બાય.